નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay ઉમટમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. હરિયાણા વિધાનસભાની ચૂંટણી અત્યંત રસપ્રદ તબક્કામાં પહોંચી ચૂકી છે. ખાસ કરીને હવે તો પાંચમી ઓક્ટોબરે ચૂંટણી છે અને મતદાનના આડે માત્ર દસ દિવસ બાકી છે, ત્યારે પ્રથમ તબક્કાનું જે આકલન છે એ જોતા એવું લાગી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી ખાસી ભીંસમાં આવી ચૂકી છે અને ભારતીય જનતા પાર્ટીનું જે નુકસાન થઈ રહ્યું છે એનો ફાયદો દેખીત રીતના કોંગ્રેસ પાર્ટીને મળી રહ્યો છે. ખાસ કરીને જાટ મત વિસ્તાર જે છે ત્યાં અને દલિત મત વિસ્તાર છે ત્યાં બંને જગ્યાએ કોંગ્રેસને ઉડીને આંખે વળગે એ રીતના ફાયદો થઈ રહ્યો છે. હવે નેવું બેઠકોની આ જે વિધાનસભાની ચૂંટણી છે એમાં ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ બંનેના હાઈકમાન્ડ માટે સૌથી મોટો શિરદર્દ સમાન પ્રશ્ન હોય તો એ એ છે કે પ્રાદેશિક સ્તરે બંને પાર્ટીની અંદર ભયંકર જૂથબંધી, આંતરિક હુંસાતુસી અને ખેંચતાણ ચાલી રહી છે. અને બીજું કે બંને પાર્ટીમાં ભેંસ ભાગોળે ને છાસ છાગોળે છતાં પણ મુખ્યમંત્રી બનવા માટેના દાવેદારોની સંખ્યા ખાસી વધી રહી છે. કોંગ્રેસમાં કોંગ્રેસ પાર્ટીના સાંસદ, દલિત અગ્રણી અને જેને ઓપનલી મુખ્યમંત્રી પદની દાવેદારી નોંધાવી છે એ Kumari Selja છેલ્લા તેર દિવસથી કોપ ભવનમાં છે અને એ કોંગ્રેસ પાર્ટીનો મેનિફેસ્ટો એટલે કે ચૂંટણી ઢંઢેરો પ્રકાશિત થયો ત્યારે પણ એ પ્રેસ કોન્ફરન્સમાં નહોતા ગયા અને સાથોસાથ છેલ્લા તેર દિવસથી હરિયાણામાં પ્રચાર પણ કરતા નથી. અલબત્ત છેલ્લી માહિતી મળી છે ત્યારે Rahul Gandhi અને પ્રિયંકા ગાંધી એમણે સમજાવી લીધા હોવાનું કહેવાય છે અને છવ્વીસમીએ Rahul Gandhi ત્યાં પ્રચાર માટે જવાના પણ છે. તો બીજી બાજુ Randeep Surjewala છે, એને એવું લાગે છે કે હું પણ મુખ્યમંત્રીનો દાવેદાર છું, કારણ કે કોંગ્રેસનું પલ્લું ભારે છે અને રણદીપ સુરજેવાલાને લાગે છે કે હું પણ મુખ્યમંત્રીનો દાવેદાર કેમ ના બની શકું. અને સૌથી મહત્વની વાત, ભૂપિન્દર હુડ્ડા કે જે જાટ નેતા છે એ તો કહે છે કે મારા સિવાય બીજો કોઈ દાવેદાર જ નથી. અને ભૂપિન્દર હુડ્ડા એ ટિકિટોની વહેંચણીમાં નેવુંમાંથી સિત્તેરથી બોતેર ટિકિટો જે છે ભૂપિન્દર હુડ્ડાએ પોતાના જ મનગમતા ઉમેદવારોને ફાળવી છે. એટલે ભૂપિન્દર હુડ્ડાનો હાથ જે છે આજની તારીખે ઉપર છે. તો બીજી તરફ શિસ્તના લીરે લીરા ભારતીય જનતા પાર્ટીમાં પણ ઉડીને આંખે વળગે છે, કારણ કે ઘણા ભાજપના સિનિયર નેતાઓની ટિકિટ કપાઈ છે અને કેટલાક બળવાખોર તરીકે ઊભા રહ્યા છે, તો કેટલાક ઓપનલી અપક્ષ ઉમેદવારોને ટેકો આપી રહ્યા છે અને ભાજપની જે ઉમેદવાર છે, સત્તાવાર ઉમેદવાર, એની ટિકિટ કપાય અથવા તો એ હારે એવો પ્રયાસ કરી રહ્યા છે. તો આ સંદર્ભમાં પાંચમી ઓક્ટોબર પહેલાં ખરેખર શું થશે એનો જે પ્રારંભિક રિપોર્ટ છે એની ચર્ચા આજે આપણે કરીશું Focal Point by Ajay ઉમટમાં. પરંતુ એ પહેલાં મારી આપ સૌને વિનંતી છે કે જો તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમે તો મહેરબાની કરીને એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, વિનામૂલ્યે તમને નોટિફિકેશન નવા વિડીયોના મળતા રહે એના માટે સબસ્ક્રિપ્શનનું બટન લાલ રંગનું દબાવવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.
તો મિત્રો, મેં તમને કહ્યું તેમ કે હરિયાણામાં પાંચમી ઓક્ટોબરે ચૂંટણી થવાની છે, એટલે લગભગ હવે માત્ર દસ દિવસ હરિયાણાની ચૂંટણીને બાકી રહ્યા છે અને આઠમી ઓક્ટોબરે તો ચૂંટણીનું પરિણામ આવી જશે. હવે હરિયાણાની ચૂંટણીની બલિહારી એ છે કે દિલ્હીમાં લોકસભાની ચૂંટણી પતે અને દિલ્હીમાં સરકાર થાય એના બરાબર ચાર મહિના પછી જ હરિયાણામાં વિધાનસભાની ચૂંટણી થતી હોય છે. આમ તો હરિયાણા અને મહારાષ્ટ્રની ચૂંટણી બે હજાર ચાર, બે હજાર નવ, બે હજાર ચૌદ, બે હજાર ઓગણીસમાં એક સરખી પેટર્નથી એક સરખી તારીખે જ થતી હતી, પરંતુ આ વખતે ચૂંટણી પંચને એવું લાગ્યું કે મહારાષ્ટ્રમાં વરસાદ બહુ છે એટલે મહારાષ્ટ્રમાં એમને ચૂંટણી ના યોજી. અલબત્ત એક આડ વાત છે, પરંતુ હરિયાણામાં ચૂંટણી સમયસર યોજાઈ રહી છે. હવે હરિયાણામાં અત્યારે ઉમેદવારી પત્રો પાછા ખેંચાઈ ગયા છે, ફોર્મ ભરાઈ ગયા છે, ચૂંટણી ચિત્ર સ્પષ્ટ થઈ ગયું છે અને પ્રચાર જે છે એના પ્રચાર પડઘમ શરૂ તો થયા છે, પરંતુ પ્રચાર હજી ચરમસીમાએ પહોંચ્યો નથી. શા માટે? કારણ કે હરિયાણાની જે ટ્રેડિશનલ સ્ટાઇલ હોય છે ને કે મોટી મોટી જંગી રેલીઓ, scooter rally, car rally, bike rally, એવી બાઇક રેલી ને સ્કૂટર રેલીને જંગી જનમેદની છે હજુ જોવા મળતી નથી. વડાપ્રધાન Narendra Modi એ પણ અત્યાર સુધી કુરુક્ષેત્રમાં એક જાહેર સભા સંબોધી છે. અમિતભાઈ કેન્દ્રીય ગૃહમંત્રીએ માત્ર બે જાહેર સભાઓ સંબોધી છે અને આ બે જ મુખ્યત્વે સ્ટાર ચૂંટણી પ્રચારકો છે. કોંગ્રેસ પાર્ટીમાં Rahul Gandhi, પ્રિયંકા ગાંધી, સોનિયા ગાંધી અને મલ્લિકાઅર્જુન ખડગે પણ હજુ કોઈ એવો ઝંઝાવાતી કે આક્રમક ચૂંટણી પ્રચાર કર્યો નથી, બલકે Rahul Gandhi અને માનનીય વડાપ્રધાન Narendra Modi બંને તો અમેરિકાના પ્રવાસે હતા, એટલે ત્યાંથી આવ્યા પછી બંનેને પૂરતી ફુરસદ મળી નથી, અથવા તો એ લોકો રાહ જોતા હશે કે ભાઈ એક વખત પ્રચારનો માહોલ જામે ત્યારબાદ જઈએ. એટલે કેજરીવાલ જેલમાંથી છૂટ્યા બાદ અને દિલ્હીની સત્તામાંથી મુક્ત થયા બાદ એવું હતું કે કેજરીવાલ આક્રમક ચૂંટણી પ્રચાર હરિયાણામાં કરશે, પણ કેજરીવાલ પણ આહિસ્તા આહિસ્તા ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે અને કેજરીવાલ એવો દાવો નથી કરતા જે ગુજરાતમાં કરતા હતા કે એકાણું બેઠકોનો આઈબીનો અહેવાલ આવી ગયો છે અને હવે માત્ર પાંચ બેઠકો બાકી છે ને કેજરીવાલની આમ આદમી પાર્ટી જ સરકાર હશે, એવો દાવો કેજરીવાલ ત્યાં નથી કરતા. કેજરીવાલ એટલું જ કહે છે કે આમ આદમી પાર્ટીના ટેકા વિના હરિયાણામાં સરકાર રચાશે નહીં. અલબત્ત એવું એ ચોક્કસ સ્વીકારે છે કે કોંગ્રેસ પાર્ટીનો ઘોડો જે છે એ ત્યાં વિનમાં દેખાય છે. હવે આજની તારીખે મેં આપને કહ્યું તેમ કે ભારતીય જનતા પાર્ટી જે છે એ ભીંસમાં છે. ભારતીય જનતા પાર્ટી પાસે ચૂંટણી જીતવાના ઘણા બધા પડકાર છે અને એના મુખ્ય કારણ એ છે, એક તો દસ વર્ષની એન્ટી ઇન્કમ્બન્સી ભારતીય જનતા પાર્ટીને નડી રહી છે, જે ઉડીને આંખે વળગે છે. હવે બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસમાં ભારતીય જનતા પાર્ટી સત્તા સ્થાને હતી અને સત્તા સ્થાને હતી અને મનોહરલાલ ખટ્ટરને ભારતીય જનતા પાર્ટીએ મુખ્યમંત્રી બનાવ્યા ત્યારે એક અભિનવ પ્રયોગ ભારતીય જનતા પાર્ટીએ કર્યો હતો, કારણ કે ભારતીય જનતા પાર્ટી જાણતી હતી કે હરિયાણાનું એક એવું રાજકારણ છે કે જ્યાં લગભગ નેવુંમાંથી પચીસ જેટલી બેઠકો છે એ જાટ પ્રભાવિત મત ક્ષેત્રમાં આવે છે અને જાટ સમુદાયની વસ્તી પણ પચીસથી છવ્વીસ ટકા જેટલી છે. અને તમને જો યાદ હોય તો દેવીલાલ હોય કે ભજનલાલ હોય કે ઓમ પ્રકાશ ચૌટાલા હોય કે બંસીલાલ હોય, એ ભૂતકાળના નેતાઓની વાત થઈ. અને આજની તારીખે તમે જુઓ કે ભૂપિન્દર હુડા હોય કે દુષ્યંત ચૌટાલા હોય કે અભય ચૌટાલા હોય, આ જે જાટ પરિવાર જે છે એ જાટ પરિવારોનું જબરજસ્ત વર્ચસ્વ હરિયાણાની રાજનીતિમાં રહેલું છે. હવે કોંગ્રેસ પાર્ટીએ તો ભૂપિન્દર હુડાને મુખ્યમંત્રીના ચહેરા તરીકે પ્રોજેક્ટ કરી જ નાખ્યા છે. એટલે ભારતીય જનતા પાર્ટીએ બે હજાર ચૌદમાં એક એવી વ્યૂહરચના, ભાજપ અને સંઘ ત્યારે તો બંને સાથે મળીને પૂરી તાકાતથી ચૂંટણી લડી રહ્યા હતા અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ભાજપને ત્રીસ વર્ષ બાદ કેન્દ્રમાં સ્પષ્ટ બે તૃતીયાંશવાળી સરકાર પણ મળી હતી. એટલે એક એનો પણ માહોલ હતો, એ માહોલનો એડવાન્ટેજ પણ હરિયાણામાં ભારતીય જનતા પાર્ટીને મળ્યો હતો. એટલે ત્યારે ભાજપ અને સંઘની જે રણનીતિ હતી એ એવી હતી કે બિન જાટ ઉમેદવારને આપણે મુખ્યમંત્રી તરીકે પ્રોજેક્ટ કરીએ. અને ત્યારે જો તમને યાદ હોય તો મનોહરલાલ ખટ્ટર, કે જે મૂળ હરિયાણા નિવાસી નથી, કેજરીવાલ દાવો કરે છે કે એ હરિયાણવી છે, પણ મનોહરલાલ ખટ્ટર એ મૂળ હરિયાણવી નહોતા, એ તો પંજાબી ખત્રી પરિવારના હતા. પરંતુ બિનજાટ મતોને એકત્રિત કરીને ભારતીય જનતા પાર્ટીએ એવી ચૂંટણી વ્યૂહરચના ઘડી હતી કે જેને કારણે ભારતીય જનતા પાર્ટીને નેવુંમાંથી સુડતાલીસ બેઠકો મળી હતી, એટલે કે બહુમતી કરતાં બે બેઠકો વધારે, અને ભાજપ પોતાની તાકાત પર એ વખતે સરકાર રચી શકી હતી. પરંતુ બે હજાર સોળની અંદર હરિયાણામાં છત્તીસી બિરાદરી એટલે કે છત્રીસ કોમ્યુનિટીએ ભેગા થઈને એક આંદોલન શરૂ કર્યું અને ખાસ કરીને જાટ અનામત આંદોલન એટલું બધું ચાલ્યું કે એને કારણે ભારતીય જનતા પાર્ટીની સરકાર જે છે એ થોડીક પ્રેશરમાં આવી ગઈ, ટેન્શનમાં આવી ગઈ અને ત્યારબાદ ભાજપનો ગ્રાફ જે છે એ ક્રમશઃ નીચે જતો ગયો. તમને સ્મરણ રહે કે બે હજાર ચૌદ લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને લોકસભામાં દસમાંથી સાત બેઠક મળી હતી, કોંગ્રેસને માત્ર એક બેઠકો મળી હતી અને બે બેઠકો જે છે ઇન્ડિયન નેશનલ લોકદળ એટલે કે આઈએનએલડી પાર્ટીને મળી હતી. ભાજપનો વોટ શેર ચોત્રીસ પોઈન્ટ આઠ ટકા હતો, કોંગ્રેસનો વોટ શેર ત્રેવીસ પોઈન્ટ એક ટકા હતો, પણ બેઠક જે છે કોંગ્રેસને માત્ર એક મળી હતી. હવે બે હજાર ચૌદ વિધાનસભા એની સામે તમે આકલન કરો તો ભાજપને તેત્રીસ પોઈન્ટ ત્રણ ટકા મતો સાથે સુડતાલીસ બેઠકો મળી હતી, જ્યારે ઇન્ડિયન નેશનલ લોકદળને ચોવીસ પોઈન્ટ ચાર ટકા મત સાથે ઓગણીસ બેઠકો મળી હતી અને કોંગ્રેસને વીસ પોઈન્ટ સાત ટકા મતો સાથે માત્ર પંદર બેઠકો મળી હતી. પણ બે હજાર ઓગણીસ લોકસભાની વાત કરીએ તો ભાજપને દસમાંથી દસ બેઠકો મળી હતી. હવે દસમાંથી દસ બેઠક જો લોકસભામાં મળી હોય અને ત્યારે તો કેન્દ્રમાં મોદી સરકારને થ્રી not three જેટલી બહુમતી હતી, અને છતાં પણ તમે જુઓ તો હરિયાણા વિધાનસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી જે છે એને છત્રીસ પોઈન્ટ સાત ટકા મતો સાથે ચાલીસ બેઠકો મળી, એટલે પનો ટૂંકો પડ્યો અને કોંગ્રેસ પાર્ટી જે છે એને અઠ્ઠાવીસ પોઈન્ટ બે ટકા મતો સાથે એકત્રીસ બેઠકો મળી, પરંતુ જનનાયક જનતા પાર્ટી એટલે કે દુષ્યંત ચૌટાલાની જે જેજેપી પાર્ટી હતી એને દસ બેઠકો મળી હતી અને એને કારણે ભારતીય જનતા પાર્ટી તડજોડ કરીને, ચૂંટણી પછીની તડજોડ કરીને પણ અમિતભાઈએ ત્યારે દરમિયાનગીરી કરી હતી ને અમિતભાઈએ એક જે યોજના બનાવી હતી એને કારણે ભારતીય જનતા પાર્ટીની સરકાર ત્યાં સ્થિરતાપૂર્વક ચાલી પણ ખરી. હવે બે હજાર ચોવીસની વાત કરીએ તો બે હજાર ચોવીસ લોકસભામાં હરિયાણામાં ભારતીય જનતા પાર્ટીને એટલી પડકારજનક સ્થિતિ આવી ગઈ હતી કે ચૂંટણી પહેલાં, એટલે કે લોકસભાની ચૂંટણી પહેલાં ભારતીય જનતા પાર્ટીએ મનોહરલાલ ખટ્ટરને સાડા નવ વર્ષ સુધી મુખ્યમંત્રી રહ્યા, મનોહરલાલ ખટ્ટરને બદલવા પડ્યા. એટલું જ નહીં, એમની જગ્યાએ નાયબસિંહ સૈનીને મુખ્યમંત્રી પદે તો આરૂઢ કર્યા, પરંતુ નાયબસિંહ સૈની જે છે એને એક તો પૂરતો સમય પણ ન મળ્યો અને બીજું કે ભારતીય જનતા પાર્ટીના જે ચૂંટાયેલા વિધાયકો હતા અને બીજા મંત્રીઓ હતા એની એમનામાં કોઈ સ્વીકૃતિ પણ ના આવી અને એને કારણે હવે એવું લાગે છે કે ભારતીય જનતા પાર્ટી પાસે જે દસ વર્ષની એન્ટી ઇન્કમ્બન્સી જે નડી રહી છે એ જોતાં આજની તારીખે ભાજપના કોઈ મોટા ગજાના નેતા એવું નથી કહેતા કે ભાઈ હરિયાણામાં ભારતીય જનતા પાર્ટી જે છે એ હેટ્રિક કરશે. બીજું કે ભારતીય જનતા પાર્ટી જે છે એને આંતરિક જૂથબંધી, મેં આપને અગાઉ કહ્યું તેમ, એ ચરમસીમાએ છે એ નડી રહ્યું છે. મુખ્યમંત્રી પદના તો પાંચ ઉમેદવાર છે, એમાં મનોહરલાલ ખટ્ટરની પણ અંદર અંદરથી ઈચ્છા એ છે કે ભાઈ ભલે મને કેન્દ્રમાં મૂક્યો પણ જો તક મળે તો હું હરિયાણામાં મુખ્યમંત્રી પદે પાછો આવું, પરંતુ હવે એવી કોઈ સ્થિતિ દેખાતી નથી. હાલના સીએમ, મેં તમને કહ્યું કે એ એની સ્થિતિ એટલી ખરાબ થઈ ગઈ કે ચૂંટણી પહેલાં એમની સરકારને રાજીનામું આપી દેવું પડ્યું અને વિધાનસભાનું વિસર્જન કરવું પડ્યું, એટલે અત્યારે એ કામચલાઉ એડહોક સરકારના રખેવાળ મુખ્યમંત્રી તરીકે ચાલુ રહ્યા છે. અને અનિલ વિજ છે એ તો ખુલ્લેઆમ બળવો કરીને કહી રહ્યા છે કે ભાઈ નાયબસિંહ સૈની નહીં, મુખ્યમંત્રી પદ તરીકે મને પ્રોજેક્ટ કરો તો જ ભારતીય જનતા પાર્ટી જીતી શકશે. અને કેટલાક મંત્રીઓએ ખુલ્લેઆમ બગાવત કરી છે, તો કેટલાક ધારાસભ્યોને ટિકિટ ના મળી તો એ લોકો લગભગ દસથી બાર એવા ધારાસભ્યો અને મંત્રીઓ છે કે જે ખુલ્લેઆમ ભારતીય જનતા પાર્ટી સાથે બગાવત કરીને ઊભા રહ્યા છે. કેટલાક લોકો આમ આદમી પાર્ટીમાં જતા રહ્યા છે, કેટલાક લોકો ઇન્ડિયન નેશનલ લોકદળ પાર્ટીમાં જતા રહ્યા છે. હવે ભાજપ સામે મુખ્ય પડકારો શું છે? તો એક તો જે લોકસભાની ચૂંટણીમાં પણ જે જોવા મળ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીને સૌથી મોટો પડકાર જે છે એ બેરોજગારીનો હરિયાણામાં નડે છે. હવે હરિયાણા છે દિલ્હીથી એકદમ અડીને આવેલું સ્ટેટ છે અને દિલ્હી અને પંજાબ વચ્ચે એક સેન્ડવિચ સ્ટેટ છે. હવે તમને જો ખબર હોય તો બેરોજગારી ખાસ કરીને હરિયાણા એક એવું રાજ્ય છે કે જ્યાંથી જેને કહે છે કે માર્શલ રેસ, એટલે કે મેક્સિમમ લોકો હરિયાણામાંથી જેમ પંજાબમાંથી જાય છે, ઉત્તર પ્રદેશમાંથી જાય છે, રાજસ્થાનમાંથી જાય છે, તેમ હરિયાણામાંથી પણ મહત્તમ યુવાનો જે છે એ આર્મીમાં જાય છે. પરંતુ જે અગ્નિવીર યોજના આવી છે ને એ અગ્નિવીર યોજનામાં ચાર વર્ષ સુધી તમે આર્મીમાં ટ્રેનિંગ લો અને પછી તમે જોબલેસ થઈ જાઓ એવી જે એક માનસિકતા અથવા તો એક એવું પરસેપ્શન અથવા તો એક એવી છાપ જે લોકોમાં ઉપસી છે એને કારણે હરિયાણામાં સૌથી વધુ નારાજગી છે. હવે એનાથી પણ આગળ નારાજગી જો તમને યાદ હોય તો કિસાન આંદોલન થયું હતું ને એ કિસાન આંદોલનમાં લગભગ સાડી સાતસો જેટલા કિસાનો જે છે એ મૃત્યુ પામ્યા હતા, અવસાન થયું હતું અથવા તો શહીદ થયા હતા. એ સાડી સાતસો કિસાનોનું જે પરિવારો જે છે એ અને કિસાન સમાજમાં એકંદરે ભારતીય જનતા પાર્ટીની સરકાર સામે નારાજગી છે. એ નારાજગી હોવા ઉપરાંત બીજી મહત્વની નારાજગી એ પણ છે કે કિસાનોને જે પ્રોમિસ આપવામાં આવ્યું હતું એ પ્રમાણે પોષણક્ષમ ભાવ એટલે કે મિનિમમ સપોર્ટ પ્રાઇસ છે એ મળતા નથી, પાક વીમા યોજના છે એનો પણ લાભ મળતો નથી અને અધૂરામાં પૂરું પેલું કહે છે ને કે દુખતી રગ દબાવતા હોય અથવા તો પેલા ઘા પર મીઠું ભભરાવતા હોય તેમ Kangana Ranaut જેવા બે જવાબદાર સાંસદો કે જેને અગાઉ પાર્ટીના સિનિયર નેતાઓ ખાસ કરીને જેપી નડ્ડાએ પણ સૂચના આપી છે કે મહેરબાની કરીને તમે પાર્ટીની રાજનૈતિક બાબતો વિશે ટીકા ટિપ્પણી ન કરો, છતાં પણ એમણે આજે એવું કહ્યું છે કે મોદી સરકારે અગાઉ જે કિસાન કાયદાઓ લાવ્યા હતા, ત્રણ કિસાન કાયદાઓ એ કિસાનોના હિતમાં હતા અને કિસાનોએ પોતે જ માંગણી કરવી જોઈએ કે આ કાયદાઓ પુનઃ લાવવામાં આવે. એટલે કોંગ્રેસ પાર્ટીને તો બેસવાની દાઢ મળી ગઈ. કોંગ્રેસ પાર્ટી હવે પ્રચાર જોરશોરથી કરી રહી છે કે જો અમે નહોતા કહેતા કે ભારતીય જનતા પાર્ટીને દાનત ફરી પાછી કિસાન કાયદાઓ લાવવાની છે, જે કિસાન આંદોલનને કારણે સાતસો પચાસ કિસાનોએ બલિદાન આપ્યું એ જ કિસાન કાયદાઓ જે છે ફરી પાછું લાવવાની કોશિશ કરી રહી છે. એથી પણ મહત્ત્વનો મુદ્દો કે હરિયાણા એક એવી ભૂમિ છે કે જેને ઓલિમ્પિકમાં આપણને ઘણા બધા રમતવીરો આપ્યા છે. હરિયાણાએ કુસ્તીવીરો આપ્યા છે, હરિયાણાએ બહુ સારા સારા ખેલાડીઓ આપ્યા છે. અને તમને જો યાદ હોય તો બ્રિજ બ્રિજભૂષણ સિંહ કાંડ જે થયો હતો, ખાસ કરીને આ કુસ્તીવીરો બજરંગ પુનિયા, આપણી Vinesh Phogat અને બીજી બધી જે કુસ્તીવીર ખેલાડીઓ જે છે, ખાસ કરીને વિનેશ ફોગટની વાત તો હજુ લોકોના સ્મરણ શક્તિમાં છે અને વિનેશ ફોગટને કોંગ્રેસ પાર્ટીએ ટિકિટ પણ આપી છે અને બજરંગ પુનિયાને કોંગ્રેસ પાર્ટીએ પોતાના સંગઠનમાં કિસાન મોરચાના નેતા તરીકેની જવાબદારી સોંપી છે. એટલે હરિયાણાની જે ખાપ પંચાયતો છે એ ખાપ પંચાયતોએ ઠેર ઠેર જગ્યાએ વિનેશ ફોગટનું સ્વાગત પણ કર્યું છે અને હરિયાણાની ખાપ પંચાયત જે છે કે જેનો મતદાતાઓમાં જબરજસ્ત પ્રભાવ હોય છે એ પણ અત્યારે ભાજપની વિરુદ્ધ છે, ખાસ કરીને જે બ્રિજભૂષણ કાંડ થયો હતો એને કારણે. બીજું કે હરિયાણામાં છેલ્લા દસ વર્ષમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ જે છે એ ઉત્તરોત્તર કથળી ચૂકી છે. અને બીજું કે હિન્દુત્વનો મુદ્દો એ અયોધ્યામાં તો ન જ ચાલ્યો, પરંતુ હરિયાણામાં પણ હિન્દુત્વનો મુદ્દો જે છે એટલો બધો હાવી રહ્યો નથી. અને સૌથી મહત્ત્વની વાત કે ભાજપના નેતાઓ સિનિયર મંત્રીઓ ત્યાં પ્રચારમાં જાય છે, પણ કહેવા લાયક એમની પાસે કોઈ એવા મહત્ત્વના મુદ્દા નથી કે ભાઈ હરિયાણામાં છેલ્લા દસ વર્ષના શાસનમાં અમારી આ સિદ્ધિઓ છે અથવા તો અમે આ મુદ્દા પર ચૂંટણી લડવા જઈ રહ્યા છે. હરિયાણાના મોટાભાગના નેતાઓ, મનોહરલાલ ખટ્ટર જેવા વ્યક્તિ કે જે સાડા નવ વર્ષ સુધી હરિયાણામાં મુખ્યમંત્રી રહ્યા હતા અને હવે કેન્દ્રીય મંત્રી બન્યા છે, એ ત્યાં જઈને ચૂંટણી પ્રચારમાં એવું કહે છે કે કુમારી શૈલજાને કોંગ્રેસ પાર્ટી અન્યાય કરી રહી છે અને કુમાર શૈલજા જે છે એને ભાજપમાં આવવા ઈચ્છે તો અમે એમ કે એને આવકારવા તૈયાર છીએ. કોંગ્રેસ પાર્ટી જે છે એ આ દલિત ચહેરાને શા માટે મુખ્યમંત્રી તરીકે પ્રોજેક્ટ કરતી નથી? અરે ભાઈ, ભારતીય જનતા પાર્ટી પોતાના ઘરની વાત કરવાની સ્થિતિમાં નથી, પોતાને ત્યાં જે આંતરિક અસંતોષનો ચરો ઉકળી રહ્યું છે એના વિશે કાંઈ બોલતી નથી, પરંતુ કોંગ્રેસ પાર્ટીમાં શૈલજાને કેમ અન્યાય થઈ રહ્યો છે એની વાત કરે છે. તો સામે પવન ખેડાએ વળતો જવાબ આપતા કહ્યું કે માનનીય મનોહરલાલ ખટ્ટર તો અમારી પાર્ટીમાં એટલે કે કોંગ્રેસમાં આવવા માંગતા હતા, પરંતુ એમ કે અમે એમ કે એમને એમ કે કોઈ ભાવ ના આપ્યો, એમની દાળ ગળી નહીં, એટલે હવે એ શૈલજાને તોડવાની વાત કરે છે. અલબત્ત એક વાત હકીકત છે કે કુમારી શૈલજા કોંગ્રેસ પાર્ટીમાં ભૂપિન્દર હુડાના વધતા જતા વર્ચસ્વથી નારાજ છે. એ જ રીતના નારાજગી તો તમને રણજીત સુરજેવાલાની પણ જોવા મળે છે. પરંતુ હકીકત એ છે કે કોંગ્રેસ પાર્ટીના હાઈકમાન્ડે ખાસ કરીને કેસી વેણુગોપાલ, મલ્લિકાર્જુન ખડગે અને Rahul Gandhi અને ટુ એન એક્સટેન્ટ પ્રિયંકા ગાંધી, આ લોકોએ સંયુક્તપણે એવું નક્કી કર્યું છે કે ભાઈ ભૂપેન્દ્ર હુડ્ડા જે છે એને જ મુખ્યમંત્રી તરીકે પ્રોજેક્ટ કરાય અને ભૂપેન્દ્ર હુડ્ડા જે છે એ સર્વસ્વીકૃત ચહેરો છે. હવે આ સંજોગોમાં કુમારી શૈલજાએ જાહેરમાં પોતાની નારાજગી વ્યક્ત કરી છે, પોતે મુખ્યમંત્રી પદના દાવેદાર છે, એ બધું જ કહ્યું છે, પરંતુ એ સાથોસાથ એમને આજે અને ગઈકાલે ટીવી ચેનલ્સને આપેલા ઇન્ટરવ્યૂમાં અને અખબારો સાથેની વાતચીતમાં કહ્યું છે કે હું કોંગ્રેસની એકદમ વફાદાર નિષ્ઠાવાન સૈનિક છું અને કોઈપણ સંજોગોમાં હું કોંગ્રેસ પાર્ટી છોડવાની નથી. અને જે આજે જે જાહેરાત થઈ છે એ જોતાં છવ્વીસમી તારીખે Rahul Gandhi શૈલજાના મત વિસ્તારમાં શૈલજાના જે ટેકેદારો છે અથવા તો શૈલજાના જે ગ્રુપના જે ઉમેદવારો છે એમની તરફેણમાં ચૂંટણી પ્રચાર કરવા જઈ રહ્યા છે અને ત્યારબાદ તેઓ ભૂપિન્દર હુડ્ડાના મત વિસ્તારમાં જઈ રહ્યા છે. ટૂંકમાં Rahul Gandhi અને પ્રિયંકા ગાંધીએ કુમારી શૈલજાને સાચવી લીધી છે અને કુમારી શૈલજાએ પણ એક એવો સંકેત આપી દીધો છે. હવે આ સંજોગોમાં દેખીતી રીતે ભાજપની સરખામણીમાં કોંગ્રેસનું પલ્લું ભારે છે, ત્યારે ભાજપ જે છે છેક છેલ્લી ઘડી સુધી એડી ચોટીનું જોર લગાવીને ચૂંટણી જીતવા માટે પૂરેપૂરી કોશિશ કરશે. એ સંજોગોમાં એક વાત નક્કી છે કે ભાજપની રણનીતિ શું હશે, ભાજપની રાજનીતિ શું હશે, ભાજપની ચૂંટણી જીતવા માટેની નીતિ રીતિ શું હશે. તો સૂત્રો એવું કહે છે કે ભારતીય જનતા પાર્ટી એવું માને છે કે હરિયાણામાં જાટ મતો કદાચ એમને ન મળે, કારણ કે જાટ મતો એમનાથી નારાજ છે, કિસાન એમનાથી નારાજ છે, પણ જો દલિત મતોમાં જો ગાબડું પાડીએ તો ગઈ વિધાનસભાની ચૂંટણીમાં બત્રીસ બેઠકો એવી હતી કે જ્યાં બહુ ક્લોઝ ફાઇટ હતી ને એમાં જે સત્તર બેઠકો એવી હતી કે જે છસોથી ત્રણ હજાર મતે જેમાં હારજીત થઈ હતી, એમાં દલિત બેઠકો વધારે હતી. એટલે દલિત મતોમાં જો ગાબડું પડે, હવે દલિત મતોમાં ગાબડું પડવા માટે શું કર્યું છે કે એક બાજુ જનતા જનનાયક પાર્ટી દુષ્યંત ચૌટાલાની છે તે એનું અને આઝાદ સમાજ પાર્ટી કાંશીરામ એટલે કે ચંદ્રશેખર આઝાદવાળી પાર્ટીનું ગઠબંધન છે અને આ પાર્ટીનું એક જાટ ઉપરાંત દલિત મતોમાં ગાબડું પાડવાનું આ પાર્ટીની યોજના છે, આ ગઠબંધનની યોજના છે. તો બીજી બાજુ ઇન્ડિયન નેશનલ લોકદલ કે જે અભય ચૌટાલાની પાર્ટી છે એની સાથે બહેનજી માયાવતીની પાર્ટી બીએસપીએ જોડાણ કર્યું છે અને આ લોકો એવું કહે છે કે કોંગ્રેસને કોઈ પણ સંજોગોમાં સત્તામાં ના આવવું જોઈએ અને બહેનજી માયાવતીએ તો ખુલ્લેઆમ કહ્યું છે કે કોંગ્રેસ પાર્ટીને સત્તામાં ના આવવી જોઈએ. અલબત્ત બહેનજી માયાવતી એવું નથી કહેતા કે ભારતીય જનતા પાર્ટીને તમારો મત આપો, પણ એ એવું કહે છે કે ઇન્ડિયન નેશનલ લોકદલ અને બહુજન સમાજવાદી પાર્ટીના ઉમેદવારો છે એના માટે એ પ્રચાર કરી રહ્યા છે. સ્વાભાવિક છે, ચૂંટણીમાં સૌને ઊભા રહેવાનો અધિકાર છે, એટલે ચૂંટણીનો જંગ કેટલીક જગ્યાએ ચતુષ્કોણીય, મોટે ભાગે ત્રિકોણીય અથવા તો આમને સામને વન ટુ વન રહ્યો છે. મુખ્ય ફાઇટ ભાજપ અને કોંગ્રેસ વચ્ચે છે, પણ દલિત મતોમાં ભાગલા પાડવાનો જો પ્રયાસ થાય તો એનો ફાયદો ભાજપ લેવા માંગે છે. અલબત્ત એ રણનીતિ કહો કે રાજનીતિ કહો કે વ્યૂહરચના છે એ કેટલી સફળ થશે એ તો રામ જાણે, પરંતુ આજની તારીખે કોંગ્રેસ પાર્ટીની દલિત મત બેંક, જાટ મત બેંક, મુસ્લિમ મત બેંક અને શીખ મતદારો એ કોંગ્રેસ પાર્ટીની સાથે છે અને એક એન્ટી ઇન્કમ્બન્સીનો માહોલ જે છે એ જોતાં કોંગ્રેસને દેખીતી રીતના એનો એડવાન્ટેજ મળી રહ્યો છે. માત્ર ચમત્કાર જ ભાજપને હેટ્રિક તરફ લઈ જાય, છતાં પણ રાજકારણમાં કાલ કોણે દીઠી છે? રાજકારણમાં દસ દિવસનો સમય એ ખાસો સમય કહેવાય છે અને એટલે જ આગે આગે દેખો હોતા હે ક્યાં. છતાં મિત્રો, તમને નવ ગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમ્યો હોય તો મહેરબાની કરીને એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, તમારી ટીકા ટિપ્પણી અને અવલોકનો આપ શું માનો છો એ કોમેન્ટ બોક્સમાં આપવાનું ભૂલતા નહીં. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.